બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હિ કેવલમ. સત્ય કા માર્ગ ક્યા હૈ? સત્ય સનાતન ધર્મ વિશે આપણો આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ સત્ય સનાતન ધર્મ વિશે આપણે જાણવું, કારણ કે આપણો ધર્મ બહુ સરળ છે. ઉપવાસો, વ્રત, જપ, તપ, દાન, આ બધાનો કેટલો મહિમા છે જીવનની અંદર. જીવન યાત્રા આપણી બહુ સરળ બને માટે આ બધી વાતોની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. જીવનમાં એક નિયમ બનાવો. સવારે ભલે રાત્રે તમે ગમે તેટલા વાગ્યા સૂઈ જાઓ, જાગવું એ મહત્ત્વનું છે. અત્યારે આપણા દેશના વડાપ્રધાન પણ કેટલા કલાક કામ કરી રહ્યા છે. કેમ? જાગશો તો તમે અનેકને જગાડશો, અનેકના જીવનને જગાડી શકશો. પણ રાત્રે ભલે મોડું થાય, કોઈ વાંધો નહીં. અત્યારનો યુગ છે, અત્યારનો ફાસ્ટ યુગની અંદર વધારે કામ કરવાની ઈચ્છા કરો કામ, પણ સવારે ઉઠવાનો સમય વહેલો રાખો. કારણ કે બ્રહ્મ મુહૂર્તની અંદર જાગવાથી 4થી 6નો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય, જેના અંદર સ્નાન કરવું, જેના અંદર ભગવાનનું નામ લેવું અનેક ગણું પોઝિટિવિટી આપે છે. કારણ કે અત્યારે આપણા જીવનને આપણે જાણો, આપણે કેવા છીએ ને, અમારા ગુરુ અમને સમજાવતા કે તું કેવો છે ને એ તારે તારે જાતે જાણવા માટે એક પેન અને કાગળ લઈ સવારથી ઉઠીને તને જે વિચાર આવે તું એ લખી જજે અને રાત્રિકાલે એ આખા વિચારોને એકવાર વાંચી લેજે, તને પોતાને ખબર પડશે કે તું કેવો છે. એમ હું પણ ઘણા લોકોને કહું કે આપણી પોતાની જાતને પહેલાં જાણો. પરથી ખસ સ્વમાં વસ, એટલું જ બસ. જીવનની અંદર આપણે બીજાના વિચારો અને અત્યારે દુઃખના ત્રણ કારણ એટલું જાણી લેજો. આપણા જીવનમાં શું વિચારીએ છીએ? પેલો શું બોલશે, પેલો શું કરશે અને પેલો શું વિચારશે, આ જીવનમાં છોડી દો. તમારા માટે તમે સારું વિચારો, અન્ય કોઈ શું વિચારે છે એનાથી કોઈ મતલબ નથી. પરથી ખસ સ્વમાં વસ, બસ એટલું જ જીવનમાં બસ. આ ત્રણ સૂત્ર યાદ રાખો. બીજાના વિશે તમે વિચારો છો એ પારકી પંચાયત જ કહેવાય. શું કામ વિચારો છો? સામેલા વ્યક્તિનું ના વિચારશો, તમે તમારું વિચારો, તમે તમારા પરિવારનું વિચારો અને પરિવારની અંદર ખૂબ પ્રેમ કરો. કારણ કે દરેક વ્યક્તિ, આજે હું પોતે હોઉં તો મારા જીવનમાં હું મહેનત કરી છે, જીવનમાં પુરુષાર્થ કર્યો, પણ કોના માટે?
પોતાના પરિવાર માટે. અને અત્યારે માણસ પોતાના પરિવારથી જ થાકી ગયો છે. તમે જુઓ, બહારના લોકો સાથે સારો વ્યવહાર હશે, પણ પરિવાર સાથે તો એણે પ્રેમથી વાણી, વિચાર અને વર્તન ત્રણેય સારું રાખો. એક તો વાણીમાં પહેલું એટલું યાદ રાખજો, જીવનની અંદર શબ્દ બ્રહ્મ છે. શબ્દ શક્તિ છે ને એના ઉપર બહુ પ્રભુત્વ છે. આજે એક દેશનો રાજા આપણને ત્યાંથી બેઠા બેઠા, દિલ્હીની ગાદીથી બેઠા બેઠા તમને એક સારી વાણી જ આપી રહ્યો છે અને એના વિચારો આપી રહ્યો છે કે મારો આ સંકલ્પ છે, એમાં દેશ મને સહકાર આપો. એમ તમારા પરિવારની અંદર પણ હું તો ઘણા લોકોને એમ કહું, તું તારા ઘરનો તો સાહેબ બન, તું તારા ઘરનો તો રાજા બન, બધાને પ્રેમથી રાખ. કદાચ દરેક વ્યક્તિની બુદ્ધિમતી સરખી ના હોય, એકબીજાને સમજો. અને સવારે વહેલા ઉઠવાની આદત પાડી દો. કેમ? કારણ કે સવારે જો વહેલા ઉઠશો, આમ તો કીધું છે કે રાતે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિ ધન વધે, સુખમાં રહે શરીર. જીવનની અંદર સુખી શરીર રાખવું હોય, કારણ કે અત્યારે છાસવારે આપણા શરીરની અંદર તમે જેટલું વિચારો છો ને, અત્યારે તમારા વિચારોની અંદર નેગેટિવિટીના કારણે તમારું લોહી તત્વ પણ ઓછું થઈ જશે. એટલું યાદ રાખો, લોહી ઓછું થયું એટલે તમારા પગમાં ખાલી ચડવી, માથું ચડવું, સતત ધ્રુજારી શરીરમાં આવવી, શરીર કમજોર રાખવું, આળસુ બની જવું, આ બધી ઉણપ કેવલ લોહી તત્વ ઓછું થવાની છે. એટલે જીવનની અંદર લોહી તત્વને જાગૃત રાખવું હોય, શરીરમાં લોહીનું પ્રમાણ થોડું વધારે રાખવું હોય તો પોઝિટિવ વિચાર રાખો. કારણ કે આપણું જીવન મન છે ને, આપણું મન એ દસે ઇન્દ્રિયો ઉપર રાજાનું કામ કરે છે. મન કહેશે એ પ્રમાણે આંખ જોશે, કાન સાંભળશે, જીભ પણ એ જ સ્વાદ લેશે. ઘણા લોકોને એવું હોય છે કે આ નહીં ભાવતું, મને અહીંયા નથી ફાવતું. હા, આ બધું ભાવશે, ચાલશે ને ફાવશે. ગમે તે વસ્તુ હોય પ્રેમથી સ્વીકારો, ગમે તે વ્યક્તિ સાથે ફવડાવી દો. તમારે આખી જિંદગી ક્યાં કાઢવી છે? થોડી વાર યાત્રા એટલું યાદ રાખો, જીવન એક યાત્રા છે. જીવન યાત્રાની અંદર સારા ખોટા બધા જ વ્યક્તિ તમને મળવાના, પણ એની સાથે પ્રેમ રાખો. સાથે સવારે વહેલા ઉઠવાની શરૂઆત, આપણો satsang સવારે વહેલા ઉઠવાની વાત છે. ઘણી વખત એમ કહીએ છીએ આપણી પાસે સમય નથી. અરે મનુષ્ય અવતાર થઈને ધર્મ માટે સમય નહીં હોય. ધર્મ સારો હશે એટલું યાદ રાખો, ધર્મ સારો હશે તો તમારો અર્થ સારો જ થશે. અર્થ એટલે વેપાર, નોકરી અથવા તમે ધંધો કરો છો, વ્યવસાય સારો હશે, અર્થ સારો હશે તો તમારી બધી કામના પૂરી થશે. એક સામાન્યતઃ અત્યારે દરેક લોકોને મોબાઈલ આવે તો એક બે વર્ષે આપણને એમ થાય કે નવું વર્ઝન આવ્યું તરત ખરીદી લઈએ, નવી ગાડી બજારમાં આવી ચલો આ લઈ લઈએ, નવા કપડાં ચલો આ લઈ લઈએ. પણ એ બધું લેવા માટે તમારી પાસે અર્થ સારો હોવો જોઈએ. દેવું કરીને ક્યારેય તમારી જોડે જો એટલું યાદ રાખજો, મારા ગુરુની શિક્ષા જ હું તમને આપી રહ્યો છું. મારા ગુરુ એવું કહેતા કે જીવનની અંદર કદાચ આમ તો લોન આપણે કહીએ છીએ ને, લોન લઈ લઈએ, લોન શબ્દનું ઊંધું વાંચશો ને તો ન લો. જીવનમાં બને ત્યાં સુધી લોન લેશો જ નહીં. અને કદાચ જરૂરિયાત પડે, કોઈ વ્યક્તિ મદદ કરવાવાળો નથી, તો દેશનું એક અર્થતંત્ર બેંક સ્વરૂપે તમને મદદ કરી રહ્યું છે. પણ લોન લો ક્યારે લો? જ્યારે 50%ની વ્યવસ્થા તમારી પાસે હોય. અમારા જ્યારે કોઈ લગ્ન ગ્રંથિથી જોડાવું હોય ત્યારે મેળાપકની અંદર પણ 50% કુંડલી મળતી હોય, 36 ગુણ આવે છે, એમાં 36માંથી 50% પણ ગુણ મળતા હોય ને તો તમે ત્યાં કરી શકો છો. 18 ગુણ આવે તો તમે લગ્ન કરી શકો, પણ 18 ગુણ તો હોવા જ જોઈએ. એનાથી કદાચ ગુણ ઓછા હોય તો ત્યાં સાહસ કરવાની પણ ના પાડી છે. કેમ? કારણ કે રોજ સારી નથી હોતી. એક દિવસે કદાચ ઝઘડો થાય, એક દિવસે કદાચ એકબીજાનો વ્યવહાર ના ગમે, એકબીજાની વાત ના ગમે, તો એ ઝઘડો છૂટાછેડા સુધી લાવીને તમારા જીવનને મૂકી દેશે. માટે જીવનની અંદર સંપત્તિ પણ 50% હોય તો 50%નું સાહસ કરો. કેમ? કારણ કે એ તમારું દુઃખી નહીં થાવ. અત્યારે તો જગતની અંદર તમે જુઓ છો, કંપનીઓવાળા લોન આપવા જ બેઠા છે, બેન્કોવાળા લોન આપવા બેઠા છે. પણ તમે એટલું યાદ રાખો, જીવનમાં તમે એને ભરી શકો એટલું જીવન રાખજો. ક્યાંય ભરાઈ જાઓ ને એવું જીવન ના બનાવતા. અત્યારે લોકોના મગજ કેમ અશાંત થઈ ગયા છે, કેમ ક્રોધ આવી ગયો છે, કેમ? કારણ કે પોતાની જવાબદારીને એ પોતે સારી રીતે પહોંચી નથી શકતો, પહોંચી વળતો નથી. માટે મારું તો એવું માનવું છે કે જીવનની અંદર પણ આ બધું ધર્મથી થશે. જો જેની દરેક કામના પૂરી થાય એને મોક્ષ છેલ્લે મોહ ક્ષયતી, પછી બધી જરૂરિયાત પૂરી થાય પછી એનો મોહ જતો રહેવો જોઈએ. પણ આપણો મોહ એવો છે ને કે ત્યાં મોક્ષની પ્રાપ્તિ નથી કરવા દેતો. માટે તમે ધર્મ સારો કરો. સવારે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તનો સમય છે, તો એને જાગો. વચ્ચે ભલે તમને એવું લાગે, કારણ કે આખો દિવસ 24 કલાક તો કોઈ પુરુષાર્થ કરી નથી શકવાનો. દિવસે કદાચ તમે કામ ધંધે જશો અને 8 કલાક પુરુષાર્થ બતાવશો, પણ 8 કલાક કોઈ મહેનત પણ નથી કરતું. આપણને ખબર છે કે આપણું કોઈ પણ કામ છે 4-5 કલાકની અંદર પૂર્ણ થઈ જ જવાનું છે. કારણ કે હું પણ પોતે યજ્ઞ કરું છું, મને ખબર છે કે યજ્ઞની અંદર 4થી 5 કલાકનું કર્મ સતત તમે મંત્ર ભણશો ને 4-5 કલાકમાં તો તમે આખા બધા જ મંત્રનું ઉચ્ચારણ અને એનો પ્રયોગ કરી શકશો. પણ બાકીનો સમય, એક સમય એવો છે કે જે યજ્ઞના સ્થાપનો નિર્માણ કરવા, અને બીજો પાછળનો એવો સમય છે કે જે વિસર્જન દેવતાઓનું કરવું. તો આ બંનેની અંદર કામ તો તમારું 4-5 કલાકનું જ છે, પણ છતાંય 8 કલાક તમારા વ્યવસ્થા માટે કાઢવાના છે. વચ્ચેનો સમય તમે થોડો આરામ લઈ લો, 1 કલાક પણ એવું રાખો જીવનમાં. આપણે એક કહેવત છે, જમીન સૂઈ જવું અને મારીને ભાગી જવું, આપણા ગુજરાતીમાં કહેવત છે. એટલે એ કહેવત એટલા માટે કે જમ્યા પછી પુરુષાર્થ ના કરો, શાંતિથી થોડી વાર બેસો, એ અન્નને એની જાતે પોષણ કરવા દો શરીરનું. એટલે ભોજન પછી ક્યારેય અમારા સિદ્ધપુર નગરની અંદર તો બધા ભોજન કરીને શાંતિથી આરામ જ કરે છે, અને એ આપણી વ્યવસ્થા હતી. ભોજન કરીને દોસ્તો, ભોજન એ આપણા શરીરનું પોષણ કરવાનું એક દ્રવ્ય છે. જમો પણ એટલું પ્રેમથી જમો, શાંતિથી જમો. અત્યારે માણસ ઉતાવળ, જે શરીરમાં બળ આપે છે ને એના માટે બહુ ઉતાવળ કરે છે, એ ના કરશો. જીવનની અંદર શાંતિથી ભોજન કરો અને એક શાંતિથી સવારે ઉઠીને ભજન કરો. સવારે તમે એક નિયમ બનાવો કે હું આટલી, કારણ કે આપણા ધર્મમાં આપણે જાણીએ છીએ તો કંઈક તો જાણવું ને, કંઈક તો પાઠ કરવો ને, કોઈક તો દેવતાના દર્શન કરવા. તમે કદાચ મંદિરે, આમ તો શાસ્ત્રમાં એવું કીધું છે કે આપણા જૂના રાજાઓ હતા ને એ પણ પોતાના મંદિરે દેવાલયમાં દર્શન કરવા ચોક્કસ જતા. પણ આપણે અત્યારે એટલા બધા આળસુ થઈ ગયા છે, મંદિર જતાં પણ લોકોને શરમ આવે છે. તમે વિચાર કરો, ખોટું કરતાં શરમાતા નથી આપણે, અને ક્યાંક મંદિરે જવું હોય ને તો આપણને શરમ આવે છે. એક ગુજરાતીમાં એક કહેવત હું તમને કહું, જે રાખે શરમ એના ફૂટે કરમ. આપણા કર્મ ફૂટી જાય એવું ના કરશો. જીવનની અંદર સવારે પોતાના મંદિરમાં સવારે ઉઠો ને 4 વાગે એટલે સ્નાન કરી લો, આળસ ના કરશો. નાહવામાં બિલકુલ આળસ નહીં, નહીં લો, તમે ફ્રેશ થઈ જશો, તમારી આળસ દૂર થઈ જશે. પછી તમે ભગવાનના મંદિરમાં દીવો કરો. એક દીવો કરવો જરૂરી છે અને એક સૂર્યનારાયણને એ પણ આપણે સમજીશું શા કારણથી, એનો ભાવ શું, એની શક્તિ શું મળે છે. પણ સવારે ઉઠીને દીવો કરો. એક નોકરી ધંધે જાઓ ને એટલે એક દેવશક્તિના નજીકમાં ગમે તે નાનું ડેરું હોય, દેવળ જૂનું પણ મહિમા મોટો, ધામ આરાસુર જોયું, માતાજી મારું મન મોયું. એક દેવાલયની અંદર તમે દર્શન કરો, ભલે ડેરું નાનું હશે, મંદિર નાનું હશે, પણ એ મંદિરમાં બેસવાવાળા દેવની શક્તિ બહુ વિશાળ છે, એ તમારા માટે કામ કરશે. એટલે દર્શને સિદ્ધિનું ફળ મળશે. તમારા દરેક કાર્યો કેવલ દર્શનથી થશે. પણ સવારે વહેલા ઉઠીને તમે સત્કર્મ કરશો તો ઘી બળશે ને, વાંધો નહીં. અત્યારે ઘણા ઘરની અંદર હું જોઉં છું, મા બાપ દીવો કરતા હોય ને તો છોકરાઓને કે ચાલશે, શું કામ ચલવો છો તમે? તમે એક ભોજન કરતા હો અને તમારા બધાનું પેટ ભરાઈ જતું હોય. હું તો ઘણા લોકોને કહું છું કે તું એક ભોજન કર અને બધાનું પેટ ભરાઈ જતું હોય તો રહેવા દે, પણ તારે ભોજન અલગ કરવું પડે છે તો ભજન કેમ અલગ નહીં? બાળકોને પણ એમનો દીવો કરવા દો. મારું બાળક, મારો સંતાન ભલે ઇંગ્લિશ મીડિયમમાં, કારણ કે અત્યારનો જે ટ્રેન્ડ ચાલતો હોય એની આપણે જોડાવવું પડે, પણ છતાંય એ બાળકને મેં હંમેશા નાનપણથી મેં એક સંસ્કૃતિ અને સંસ્કાર આપ્યા છે. ત્રણ વસ્તુ સનાતન ધર્મની રક્ષા કરે છે. એક તિલક, કપાળે ચાંદલો ચોક્કસ કરો. બીજા નંબરમાં શિખા, ચોટી રાખો, પણ એ તો આપણે ના રાખી શકીએ. જનોઈ પણ કદાચ આપણે ભયના કારણે નથી પહેરતા, તો હું નિયમોનું પાલન નહીં કરી શકું. બાકી સત્ય સનાતન ધર્મની અંદર એકલા બ્રાહ્મણોને જનોઈ પહેરવાનું નહોતું કીધું, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, આ બધાને જનોઈ ધારણ કરવાનું કીધું હતું. પણ ભલે સમય અંતરે આપણે નથી કરતા, આપણે એક ચાલુ કરો, સંસ્કૃતિને સાચવો. સવારે ઉઠીને સત્કર્મ કરશો તો જ જીવનમાં દર્શનથી તમને સિદ્ધિ મળશે. માટે આજનો વિડીયો પણ આ બધી વાતો હું તમને એટલા માટે સરળતાથી તમે સમજી લો, સરળતાથી જીવવાનો પ્રયત્ન કરો. પ્રયત્ન કરે જો માનવી તો પરમાત્મા ક્યાં નથી મળતા, મળે છે જરૂર, પણ શ્રદ્ધા વગર મળતા નથી. કતો તારી બાદતમાં ખામી છે, કતો તારી ઈબાદતમાં ખામી છે. ભગવાનને તું મળે છે પણ ભગવાનને તું મળી શકતો નથી. એટલે જીવનની અંદર ભગવાન તો આપણી સાથે જ છે અને જોડે રહેવા જ જોઈએ. શાસ્ત્રમાં એવું કહે છે, મારી મમ્મી પણ જ્યારે જ્યારે જીવનની અંદર યાત્રા કરતી, હું એને એમ કહેતો, મમ્મી તારી પાસે એડ્રેસ નથી, તું એક મારું કાર્ડ રાખ, તારી જોડે મોબાઈલ નથી, તું ક્યાં જાય છે, શું કરે છે? તો એ હંમેશા મને એક વાત કરતી હતી કે બકા તું ચિંતા ના કરીશ, મારી પાસે ભગવાન છે, મારી પાસે મારી મા છે. બસ એ ભરોસો એનામાં હતો. કેમ? કારણ કે ના જાણતી હતી કે હું નિત્ય કર્મ કરું છું, એનાથી ભગવાન મારી રક્ષા કરે છે અને ભગવાન મારી સાથે જ હોય છે. એમ આપણા જીવનની અંદર જ્યારે પણ સવારે આપણે યાત્રા કરીએ ત્યારે દેવાલયમાં દર્શનનું મહત્ત્વ એટલા માટે છે કે એ દેવતાઓને પ્રણામ કરશો ને એ દેવશક્તિઓ તમારી સાથે રહેશે. અત્યારે કલયુગની અંદર આકસ્મિક મૃત્યુ વધી ગયા છે, ગમે ત્યારે એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે. તમે જુઓ તો ખરી, આપણા પરિવારની રક્ષા દેવતાઓ કરો, બસ એટલી ઈચ્છા રાખજો. આજનો વિડીયો પણ આપણા કોઈ વાતનું નહીં, કારણ કે મેં અત્યારે લગી મેં વિડીયો બનાવ્યો ને તો મને એવું જ થતું હતું કે હું મંત્ર આપું, મંત્રની કંઈ જરૂર નથી. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. ક્ષમતા કા અંજન આંજલો, બસ હો ગયા ભજન. બસ આપણા જીવનની અંદર સારી વાતો સમજી લઈશું ને તો એ આપણું ભજન થઈ જશે. તો આજનો વિડીયો ગુરુ દત્તના ચરણમાં, કારણ કે મારા ગુરુ દત્ત ભગવાન છે, બીજી પ્રત્યક્ષ ગુરુ મારી માતા હતી, એને જોઈને હું જીવનમાં ઘણું શીખ્યો છું. અને ધર્મ આપણને શીખવાડે છે શું? સારું જીવન જીવતા. બસ સારું જીવન જીવતા શીખી લઈશું ને તોય આપણો બેડો. સમજ્યા વગરનું જીવવું, ભલેને જીવવું વર્ષ હજાર, સમજીને જીવન થોડું જીવીશું ને તો થઈ જાય બેડો, થઈ જાય બેડો પાર. એટલે આપણો બેડો પાર થવો જોઈએ. બસ આજનો વિડીયો દત્ત ભગવાનના ચરણમાં અર્પણ કરતા હરિઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય. આવતા વિડીયોની અંદર આપણે ફરી satsang કરીશું દર ગુરુવારે અને શનિવારે, યાદ રાખજો 9:30 વાગે. હું કંઈક સારી વાતો લઈ, કંઈક સરળતાની વાતો લઈ આપણે એકબીજાના જીવન સાથે, કારણ કે હું ફિઝિકલી બધાને મળી નહીં શકું, પણ અત્યારે યુટ્યુબના માધ્યમથી આપણે કંઈક સારી સારી વાતો કરીશું, satsang કરીશું. આજનો વિડીયો ગુરુ દત્તના ચરણમાં અર્પણ કરીશું.